હું ડૉક્ટર નિત્તલ પટેલ અને આ ફલધરા ગ્રામ મારું સાસરું છે. આજથી પાંચ વર્ષ પહેલાં અમને આ વિચાર આવ્યો હતો, જે ટાઈમે કોરોના કાળ હતો અને આ કોરોના કાળ દરમિયાન આપણે અનુભવી જ ચૂક્યા છે કે પર્યાવરણની જાળવણી કરવી કેટલું જ મહત્ત્વનું છે અને એ પર્યાવરણની જાળવણી, આપણા પૃથ્વી અને જીવન માટે પર્યાવરણની જાળવણી કરવી ખૂબ જ જરૂરી છે. અને એ હેતુથી જ અમે એક પણ ઝાડને કાપ્યા વગર આ ઘરનું નિર્માણ કર્યું છે અને સાથે સાથે કદાચ પર્યાવરણને જાણીએ અજાણીએ અમે નુકસાન પહોંચાડ્યું હોય તો એ જ હેતુથી બે હજાર જેટલાથી પણ વધારે અમે નાના ઝાડોનું વાવેતર કર્યું છે કે જેના પર પક્ષીઓ, કીટકો કે અલગ અલગ જાતના પતંગિયાઓ આકર્ષાઈ શકે અને એ રીતે અમે આ પર્યાવરણની જાળવણી કરવાનો એક પ્રયત્ન કર્યો છે કે જે અમારા માટે ખૂબ જ ગર્વનું અનુભવ છે. હું એક આદિવાસી જ દીકરી છું અને આદિવાસીઓ માટે પર્યાવરણનું જતન કરવું ખૂબ જ મહત્ત્વનું છે અને એ જ બધી બાબતોને ધ્યાનમાં લઈને અમે આ ઘરનું નિર્માણ કર્યું છે અને પર્યાવરણની જાળવણી કરવાનો પ્રયત્ન કર્યો છે.
હું ડૉક્ટર હેમંત પટેલ, ફલધરા ગામનો વતની છું. આપણે જે ઘર બનાવ્યું છે તો એ ઘર માટે દરેક લાકડું આપણે જૂનો કાટમાળ, જે ખાસ કરીને સોનગઢ અને સુથારપાડા જેવા ગામોમાં પચાસ સાઠ વર્ષ જૂના ઘરોનો કાટમાળનો લાકડાનો ઉપયોગ કર્યો છે, એટલે કે આપણે રિસાયકલ કર્યું છે. વિચાર આવવાનું ખાસ કારણ તો એવું કહું કે હું આદિવાસી સમાજનો દીકરો છું, ખેડૂત પુત્ર, અને પોતે પણ ખેડૂત છું તબીબી વ્યવસાય સાથે સાથે. તો આ બધા સંસ્કાર મારામાં આવેલા છે, ઉતરેલા છે. એટલે પર્યાવરણ સાથે રહેવાનું અને પર્યાવરણનું જતન કરવાનું એ સંસ્કાર મારા જીવનમાં પહેલાંથી છે, જેથી કરીને આપણે ખાસ કરીને લાકડાનો ઉપયોગ કરવાનો, પથ્થરનો ઉપયોગ કરવાનો અને વાતાવરણ અનુકૂલન રાખીને ઘર બનાવવાનું. મનુષ્ય માટે ઘર જેટલું મહત્ત્વનું છે એ જ રીતે પક્ષીઓ, બીજા કીટકો એ પણ જીવનમાં એટલા જ જરૂરી છે. અને એના માટે આપણે પક્ષી માટે ખાસ કરીને ચકલી, ચકલીની સંખ્યા અત્યારે ઘટી જાય છે, તો એના માટે આપણે ખાસ પ્રકારના દિવાલમાં એના રહેઠાણનું આયોજન કર્યું છે. અને એની સાથે સાથે મેના કાબર માટે પણ અલગ પ્રકારના રહેઠાણની વ્યવસ્થા કરી છે. અને એની સાથે બીજા પતંગિયા, કીટકો એના માટે પણ અલગ અલગ પ્રકારના છોડોનું વાવેતર કર્યું છે, જેથી કરીને એમના માટે આશ્રય માટે, આહાર માટે એ પ્રમાણે આયોજન કર્યું છે, રોપાણ કર્યું છે. સાથે સાથે બધાને જ પીવાનું પાણી મળી રહે એના માટે આપણે એક પાણીના કુંડનું આયોજન કર્યું છે. આપણા પ્રધાનમંત્રી મોદીજીના અને પાટીલ સાહેબ જળશક્તિ મંત્રી, એમનો જે ખાસ આયોજન માટે જે લોકોને નિર્દેશ કરે છે, પ્લાનિંગ કરે છે, તો એ હેતુથી આપણે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, વરસાદી પાણીનું ટોટલી આપણે સો સો ટકા પાણી આપણે જળ સંચય થાય એ હેતુથી આપણે બોરમાં એને વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ડેવલપ કરી છે.